શરૂઆત કરી તો સુરેન્દ્રનગરના ચોટીલામાં પીજીવીસીએલ વિભાગ દ્વારા ખેડૂતોને ખોટા વીજ બિલ ફટકારવામાં આવતા ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે. જે ગામોમાં પીવા માટે પાણી નથી એવા ગામોના ખેડૂતોને સિંચાઈ માટે પાણીનો ઉપયોગ કરતા હોવાનું દર્શાવીને ચેકિંગ વગર જ લાઇટ બિલો આપવામાં આવ્યા છે. અન્ય ખેડૂતોને પણ એક લાખ સુધીના વીજ બિલ આપવામાં આવ્યા છે. તાત્કાલિક યોગ્ય તપાસ કરી બિલો બનાવવા અંગે ખેડૂતોએ માંગ કરી છે.
હું રેગ્યુલર બિલ કમ્પ્લીટ ભરતો હતો, તોય આગલા મીટર બિલ આવ્યું, એના સિવાયના તો એક લાખ રૂપિયા સીધું બિલ આવ્યું. મીટર બદલાયું તો ફાસ્ટ મીટર ફરતું હતું મારે. સાહેબ આવીને કહી દેતા કે તમારું મીટર ફાસ્ટ ફરે છે, તો કે તમે અરજી કરો. એક અરજી કરી ન આવ્યા, બીજી અરજી કરી કે આ એક લાખ રૂપિયા સીધો દંડ આવ્યો.
તાલુકો અતિ પછાતમાં મૂકેલો છે. આ પાણી એ નથી ને કાંઈ નથી, બોરમાં પાણી નથી, કુવામાં નથી. ઉનાળામાં તમે જાઓ ને પાણી એ વેસાતું લઈને પીવું પડે. ઈ આ તાલુકો ચોટીલા તાલુકો છે. તો આમાં ક્યાંથી આ ચોરી કરતા છે? અને ચોરી કરતા એને પકડો. એવા મિલ માલિકો ઘણા તમારી પાસે છે, ઉદ્યોગો વાળા. આ ગરીબને શું કામ ખાણે કરો? અમારી એક જ માંગણી છે કે જે સ્થળ ઉપર જે જાય અને ખોટે ખોટા બિલ ફટકારવામાં ન આવે.
જે કહી રહ્યા હતા તે આપે સાંભળ્યું હશે. ખેડૂતો કહે છે કે જે જગ્યાએ અમને સિંચાઈ માટે પાણી નથી આપતા, સિંચાઈ માટે ઉપયોગ માટે પાણી નથી લેતા, ત્યાં અમને આ લાઇટ બિલ આપવામાં આવ્યા છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, એ ખેડૂતોની વ્યથા, એ ખેડૂતો કહી રહ્યા છે કે જે ના તો સિંચાઈ માટે પાણીનો ઉપયોગ કરે છે અને છતાં પણ ચેકિંગ વગર જે વીજ બિલ ફટકારવામાં આવ્યા છે, પહેલા તો વિગતો શું તેને લઈને?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં વીજ વિભાગથી સૌથી વધુ પરેશાન હોય તો તે ખેડૂતો છે. ખાસ કરીને ફરી એક વખત એવી રાવ ફરિયાદ ઉઠી છે કે ચોટીલા વીજ વિભાગ દ્વારા ખેડૂતોને ખોટા બિલ આપી દેવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાનો ચોટીલા વિસ્તાર એક એવો વિસ્તાર છે જ્યાં નર્મદાની કેનાલો નથી કે પાણીની પાઇપલાઇનો નથી કે ખેડૂતો આ પાણીની પાઇપલાઇનમાંથી પાણીની ચોરી કરે. માત્ર જે નદી નાળા હોય છે ત્યારે પાણી આવતું હોય ત્યારે ખેડૂતો પોતાનો પાક બચાવવા માટે મોટરનો ઉપયોગ કરી અને ખાસ કરી પિયત માટે પાણી લેતા હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા પંથકના રાજપરા ગામના જે ખેડૂતો છે તેમને ખોટી રીતે બિલ આપી દેવામાં આવ્યા છે અને ખોટા બિલ ફટકારવામાં આવ્યા છે. જો કે પીજીવીસીએલ કચેરી ખાતે આ ખેડૂતો પહોંચ્યા છે અને યોગ્ય ન્યાય મળે તે અંગેની માંગણી કરી રહ્યા છે. ખાસ કરીને એક ખેડૂતની તો એવી પરિસ્થિતિ છે કે જેને સિંચાઈ માટેનું પાણી નથી, માત્ર પાંચ વીઘા જમીન છે તે ખેડૂતોને વીજ બિલ છ્યાસી હજાર રૂપિયા ફટકારવામાં આવ્યું છે. અન્ય ખેડૂતોને એક લાખ સુધીના બિલો ફટકારવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે એસી ઓફિસમાં બેઠા બેઠા અધિકારીઓએ આ બિલ બનાવી નાખ્યા હોવાનો ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. મોટી સંખ્યામાં આજે વહેલી સવારે ખેડૂતો છે તે ચોટીલા પીજીવીસીએલ વિભાગની કચેરી ખાતે પહોંચ્યા છે. ખેડૂત આગેવાનો પણ તેમની સાથે છે. હવે આ યોગ્ય રીતે ન્યાયિક રીતે આ બિલ બનાવવામાં આવે અને જે કાંઈ પણ પ્રકારનું ઘટતું વધતું હોય તે પ્રકારનો જે નિર્ણય કરવામાં આવે તે અંગેની માંગણી કરવામાં આવી રહી છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો પહેલાથી જ આ બાબતે પરેશાન છે. પહેલાથી જ વીજ વિભાગથી કંટાળી ગયા છે. ખાસ કરીને જ્યારે ટીસી ખેડૂતનું બળી જાય ત્યારે અરજીઓ કરતા હોય ત્યારે અનેક દિવસો સુધી આ બદલાવામાં નથી આવતું, રિપેરિંગ કામ નથી કરવામાં આવતું હતું, જેને લઈને પણ ખેડૂતો પરેશાન છે. હવે આ મામલે તાત્કાલિક યોગ્ય ન્યાયિક રીતે બિલ બનાવવામાં આવે તેવા સુરેન્દ્રનગર જિલ્લાના રાજપરા ગામના ખેડૂતોની માંગણી છે.
શું આપને લાગે છે કે આ ખેડૂતો દ્વારા જે માંગ કરવામાં આવી છે, પીજીવીસીએલના કર્મચારી દ્વારા કોઈ પણ પ્રકારનું તેમને આશ્વાસન આપવામાં આવ્યું, તેમને કહેવામાં આવ્યું કે તેમની જે ભૂલ થઈ છે તેને સ્વીકારવામાં આવશે કે કેમ, તેમાંથી કોઈ વિગતો સામે આવી?
ખાસ કરીને જ્યારે આ ખેડૂતો રજૂઆત કરવા પહોંચ્યા હતા ત્યારે ખેડૂત આગેવાનો પણ તેમની સાથે હતા. ત્યારે ખેડૂત આગેવાનોને આ પીજીવીસીએલ વિભાગના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે ખેડૂતો આ પ્રકારનો ભોગ બન્યા છે, જે ખેડૂતોને ખોટા બિલ વીજ બિલો આવ્યા છે, તેમના મીટરોનું લેબોરેટરી ટેસ્ટિંગ થશે. લેબોરેટરી ટેસ્ટિંગમાં જે પ્રકારની વિગતો સામે આવશે, જે પ્રકારના રીડિંગો સામે આવશે તે પ્રકારે તેમને વીજ બિલ બનાવી આપવામાં આવશે. પરંતુ આ તો હવેની વાત છે. પહેલા તો જે અધિકારીઓ છે તેમને ઓફિસમાં બેઠા બેઠા આવા પ્રકારના બિલો બનાવી નાખ્યા. જે ખેડૂતોને પાંચ વીઘા જમીન છે, એક પણ મોટર નથી, પિયત માટેનું પાણી નથી, તેવા ખેડૂતોને એક એક લાખ રૂપિયાના દંડ આપી દીધા. હવે ખેડૂતો બચારો એક તો પહેલાથી જ તે પરેશાન છે સુરેન્દ્રનગર જિલ્લાના, અને આ ઉપરાંત તેમને એક એક લાખ રૂપિયાના બિલો ફટકારી દીધા. હવે ખેડૂતોએ વ્યાજમાં પૈસા લાવી અને આ વીજ વિભાગને ભરે તેવા પ્રકારની પરિસ્થિતિ છે. ત્યારે હવે ખેડૂત આગેવાન સાથે જે પહોંચ્યા છે ખેડૂતો ચોટીલા વીજ વિભાગની અધિકારીને મળવા માટે, ત્યારે અધિકારીઓ હવે એવું જણાવી રહ્યા છે કે આ ખેડૂતો દાવા અરજી કરે અને દાવા અરજી બાદ તેમનું જે મીટર હોય છે તેનું ટેસ્ટિંગ કરવામાં આવશે અને ત્યારબાદ યોગ્ય રીતે જે સામે આવશે તે પ્રકારના તેમને બિલો બનાવી આપવામાં આવશે. જી.
બિલકુલ ફઝલ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.